નરેન્દ્ર મોદી 1 મેથી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં તેઓની સભા યોજવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં ભારતમાં ઇલેક્ટ્રિક વ્હીકલનો વધુમાં વધુ ઉપયોગ થાય તેવું સભામાં સંબોધ્યું હતું.
હવે જમાનો ઇલેક્ટ્રિક વ્હીકલનો આવવાનો છે, એટલે તમારી પાસે સ્કૂટી હોય, સ્કૂટર હોય, કાર હોય, તો આજે તમને ઘરેથી નીકળો એટલે 100-200 રૂપિયાનું પેટ્રોલ ભરાવવું પડે. હવે ઇલેક્ટ્રિક વ્હીકલ આવશે એટલે તમારા ઘરમાં જ જે વીજળી છે, તમારું વાહન રાત્રે ચાર્જ થઈ જાય, એટલે સવારે નીકળી પડો, 1 રૂપિયાનો પણ તમને પેટ્રોલનો ખર્ચો નહીં. હવે તમે મને કહો કે આ દેશનો જે મધ્યમ વર્ગ છે એનું જીવન કેટલું બદલાઈ જશે અને એ પૈસા પોતાના પરિવારના કલ્યાણ માટે, પરિવારના સપના પૂરા કરવા માટે કેટલા બધા વાપરી શકશે. આપ જુઓ, ગુજરાત ગર્વ કરે.
પેટ્રોલના ભાવ આસમાને પહોંચ્યા છે, તેના વિકલ્પ રૂપે ઇલેક્ટ્રિક વ્હીકલનો ઉપયોગ ઘરે ઘરે થાય તે માટેનું આહવાન પણ તેઓએ કર્યું હતું. તેને સંદર્ભમાં આજે ટુડે ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી મહેસાણાના જાણીતા ઇલેક્ટ્રિકલ વ્હીકલના વેપારી સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અને વેપારી દ્વારા જાણવા મળ્યું હતું કે સરકાર દ્વારા 20% સબસિડી પણ આપવામાં આવે છે અને સરળ લોનના માધ્યમથી ઇલેક્ટ્રિક વ્હીકલ વસાવી શકો છો. આવો જાણીશું શું કહી રહ્યા છે ઇલેક્ટ્રિક વ્હીકલના વેપારી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ઉત્તર ગુજરાતની અંદર સર્વપ્રથમ જે સૌથી મોટો કહેવાતો, જે 4 વર્ષથી, અંદાજે 4 વર્ષથી કાર્યરત એવા ઇલેક્ટ્રિક વ્હીકલના જે ચાર્જિંગ પોઈન્ટ અને સાથે ઇલેક્ટ્રિક વ્હીકલ જે કહેવાય છે, જે અત્યારે બહુ માર્કેટની અંદર ધૂમ મચાવે છે, તેવા ઇલેક્ટ્રિક શોરૂમની અંદરની આપણે એક મુલાકાત કરવા માટે આવી રહ્યા છે. તાજેતરની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ઇલેક્ટ્રિક વ્હીકલની સૌથી વધુ લોકો સુધી પહોંચે અને વધુમાં વધુ લોકો ઇલેક્ટ્રિક વ્હીકલનો વ્યાપ વધે તે માટેની જે એમના ભાષણમાં જે રજૂઆત કરી હતી, જેમને કીધું હતું કે હવે લોકોને ઇલેક્ટ્રિક વ્હીકલ પર આવવું જોઈએ, જેથી કરીને પેટ્રોલનો ખર્ચ ન થાય અને એ ખર્ચમાંથી પરિવારના જે કહેવાય છે કે ગુજરાનમાં એ પણ વધારો થઈ શકે અને લોકો વધુમાં વધુ પોતાના પરિવાર સાથેના જે પેટ્રોલનો ખર્ચ બચાવીને પોતાના પરિવાર સાથે એ વધુમાં વધુ ઉપયોગ કરી શકે, તેના માટે પણ આપણે આવી શકીએ. સાથે સાથે અત્યારે આપણે જે ઇલેક્ટ્રિક વ્હીકલનો જે બહુ મોટો અત્યારે જે શોરૂમ ચાલુ છે, ત્યાં લોકો કઈ રીતે આનો વ્યાપ વધે છે એ અને લોકો કઈ રીતે આનો ઉપયોગ કરે છે તે પણ જાણીશું.
દર્શક મિત્રો, અત્યારે આપણે જે કહેવામાં આવે છે કે જે શોરૂમની અંદર લોકો વધુમાં વધુ ઇલેક્ટ્રિક વ્હીકલ પસંદ કરે છે, કઈ રીતે આપણા સાથે પણ અહીંયા એક ગ્રાહક આવ્યા છે, એમની સાથે પણ જાણીશું શું છે સમગ્ર આ એમની પસંદગી કરવામાં આવે છે તો કેવી રીતે પસંદગી કરશે. શું નામ આપનું?
હું ચંદ્રકાંત બારોટ છું.
ચંદ્રકાંતભાઈ, તમે અત્યારે જે ઇલેક્ટ્રિક વ્હીકલની જે લેવા આવ્યા છો, શું પસંદ છે અને કેમ આ ઇલેક્ટ્રિક વ્હીકલની પસંદગી કરવામાં આવી છે?
અત્યારના સમયમાં જે રીતે ફ્યુચરમાં ઇલેક્ટ્રિક વાહનો તરફ જ ભવિષ્યમાં જવાનું છે, જેથી કરીને પેટ્રોલના સાધનમાં ઇન્વેસ્ટ કરવું એના કરતાં ઇલેક્ટ્રિક વાહનમાં ઇન્વેસ્ટ કરવું સારું રહે છે. અત્યારે જોવા જઈએ તો આપણા રોજનું પેટ્રોલનો ખર્ચ એપ્રોક્સ 100થી 200 રૂપિયા રહે છે, જેના અનુસંધાને ઇલેક્ટ્રિક વાહનમાં તે ખર્ચમાં જો ઘટાડો થતો હોય તો કોઈ પણ વ્યક્તિ ઇલેક્ટ્રિક વાહન તરફ જ આગળ વધશે, મારું એવું માનવું છે.
જી, અત્યારે તમે જોયું હતું કે લોકો વધુમાં વધુ ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળ્યા છે. શું કહેવા માંગશો બીજી ખાસિયત, કેમ કે રોજિંદા જીવનમાં કેટલું અનુકૂળતા છે?
રોજિંદા જીવનમાં અત્યારના સમયમાં જે રીતે પોલ્યુશન, ગ્લોબલ વોર્મિંગના હિસાબે અત્યારે આપણા દેશની અંદર જે રીતે ઇલેક્ટ્રિક વાહનો તરફ જ નાનું નાનું સાધન હોય કે મોટું સાધન હોય, ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, દરેક ક્ષેત્રે અત્યારે EV સાધન તરફ જ ટેકનોલોજી જઈ રહી છે. તો એ પ્રમાણે આપણે જો જે પણ ઇન્વેસ્ટ કરીએ છીએ, નાના સાધનમાં કે મોટા સાધનમાં, તો ઇન ફ્યુચરના હિસાબે હવે ઇલેક્ટ્રિક સાધનમાં જ ઇન્વેસ્ટ કરવું યોગ્ય છે. જેથી પ્રમાણે આપણે જોયું કે ગઈકાલે જ વડાપ્રધાનશ્રીએ ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપ્યું છે કે પણ પેટ્રોલ સાધનો કરતાં ઇલેક્ટ્રિક વાહનો તરફનો પબ્લિકનો ઘસારો થાય એ વધારે જરૂરી છે.
દર્શક મિત્રો, પબ્લિકને વધુમાં વધુ ઇલેક્ટ્રિક વ્હીકલ બાજુ આવે અને વધુમાં વધુ ઇલેક્ટ્રિક ના સાધનો વસાવે તેવું આહવાન ખુદ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર કર્યું છે. તો સાથે આપણે અહીંના જે શોરૂમની અંદર જે ભાઈ છે એમની સાથે પણ જોઈશું કે કેટલા લોકો અહીંયા વોકિંગ એટલે મીન્સ જોવા આવતા હોય છે કે કેટલા લોકો અહીંયાથી ખરીદતા હોય છે અંદાજે?
રોજના 20થી 30 લોકો વોકિંગ ઇન્ક્વાયરી હોય અને ખરીદવામાં તો રોજનું 2થી 3 ઇન્ક્વાયરી હોય, ફાઇનલ થાય.
લોકોનો કેવો પ્રતિસાદ હોય છે જ્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ લેતા હોય છે? એ લોકો જે પેટ્રોલમાંથી મુક્ત થઈને આ ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળતા હોય છે, કેવો પ્રતિસાદ હોય અને કેવા એ લોકોનો માહોલ હોય છે?
લોકોનો પ્રતિસાદમાં એવું હોય કે 2થી 3 વર્ષ પહેલાં લઈ ગયા હોય એ બીજી વાર લેવા આવે, એમને મેન્ટેનન્સ ઓછું પડે અને બીજા બધા અધર્સ ખર્ચા ઓછા થઈ જાય.
આ દર્શક મિત્રો, કહેવાનો મતલબ છે કે યંગ જનરેશન જે કહેવાય છે કે બાળકો, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ, ઇવન ગૃહિણીઓ પણ આ વસ્તુ વધુમાં વધુ લોકો લેતા હોય છે અને વધુમાં વધુ લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ એટલા માટે વળે છે કે હવે મહેસાણાની અંદર ઉત્તર ગુજરાતની અંદરનો સૌથી મોટો શોરૂમ પણ ખુલી ચૂક્યો છે. તો મહેસાણા વાસીઓને માટે પણ એક સરસ એવું આહવાન કહેવામાં આવે છે કે વધુમાં વધુ લોકો આ ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ જો વળે. મોઢેરા રોડ ઉપર આવેલા વીઆઈપી બાઇકની અત્યારે મુલાકાત માટે આવી રહ્યા છે. આપણી સાથે વિવેક પટેલ, જે અહીંના ઓનર છે, એ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અત્યારે સૌથી મોટા સમાચાર એ આવે છે કે મહેસાણાની અંદર આ ઉત્તર ગુજરાતનો 4 વર્ષથી સૌથી મોટો શોરૂમ છે. એક પહેલા વર્ષે જે એમને સેલિંગ કર્યું છે અને અત્યારે સુધીમાં એમને સેલિંગ એટલે મીન્સ કે અહીંયાથી જે વ્હીકલો કેટલા વેચાય છે, કેટલા લોકો અહીંયાથી વ્હીકલો લઈ ચૂક્યા છે, એનું પણ આપણે ચર્ચા કરીશું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે કાલના ભાષણમાં કીધું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળો, લોકો પેટ્રોલથી મોંઘવારીથી ત્રસ્ત થઈ ગયા છે, પેટ્રોલથી બચવા માટે અત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળ્યા છે. તો સાથે આપણે વિવેકભાઈ સાથે જાણીશું. વિવેકભાઈ, કઈ રીતેનું આ 2000 જે તમે શરૂઆત કરી છે 2021થી, બરાબર, તો કેવો શરૂઆતનો દિવસ કેવો હતો અને અત્યારે કેટલું સેલિંગ છે?
શરૂઆતના દિવસોમાં ઇન્ક્વાયરી રહેતી હતી અને ડિલિવરી પણ મહિને, મતલબ સ્કૂટર સેલિંગ મહિને 10 10 ગયા 10-12 સ્કૂટરનું સેલિંગ હતું. અત્યારે 2024માં જોવા જઈએ, જાન્યુઆરીથી કે છેલ્લા 6 મહિનાથી જોવા જઈએ, મતલબ દિવાળી આજુબાજુ, તો મહિનાનું સેલિંગ, રિટેલિંગ 35થી 40 સ્કૂટરનું સેલિંગ થઈ જાય છે, બરાબર. અને અત્યારે હવે લોકોને ઇલેક્ટ્રિક વ્હીકલ વિશે બધી જ પ્રકારની માહિતી મળી જાય છે એમ.
જે વિવેકભાઈ એવું કહેવા માંગે છે કે પહેલા લોકોમાં એટલી અવેરનેસનું નહોતું કે ઇલેક્ટ્રિક વ્હીકલ લેવું, ઘણા બધા ડાઉટ્સ હતા, કેવું ચાલશે, શું ચાલશે, કેટલા કિલોમીટર ચાલશે, પણ હવે એ બધી સમસ્યાઓનું સમાધાન આપણે વીઆઈપી બાઇકમાં વિવેકભાઈ તરફથી તમને અહીંયાથી મળી રહેશે. સાથે સાથે તમે અહીંયા જોવા પણ આવશો તો પણ અહીંયા સંતોષકારક અહીંના જે સ્ટાફ છે એ તે પણ તમને સંતોષકારક જવાબ આપીને સમગ્ર એમના જોડે જે પણ મોડલો છે એ તમને બતાવવામાં આવશે. સાથે સાથે વિવેકભાઈ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ આહવાન કર્યું છે, શું કહેવા માંગશે એ બાબતે?
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રમાણે વાતચીત કરી કાલની સભામાં, એ પ્રમાણે પબ્લિકમાં અવેરનેસ પણ આવશે, બરાબર, અને બિઝનેસ પણ વધારે થશે.
વિવેકભાઈનું કહેવું એવું હતું કે લોકોમાં જાગૃતતા ઊભી થશે, લોકો વધુમાં વધુ જાગૃત થશે અને સાથે સાથે વીઆઈપી બાઇકની મુલાકાત લેવા માટે પણ અવશ્ય આવશે. સાથે સાથે આપણે અહીંયા જે કહેવા માંગે છે કે જે શરૂઆત આમની હતી ત્યાંથી અત્યાર સુધીમાં જે આમની સર્વિસ અને સંતોષકારક જે લોકોની પ્રતિસાદ મળે છે, લોકો પોતાની સાથે પોતે પણ લઈ જાય છે અને સાથે સાથે લોકો બીજાને પણ લેવા માટે અહીંયા આવે છે, કેમ કે ઉત્તર ગુજરાતનો સૌથી મોટી વિશાળ સંખ્યામાં અહીંયા તમને સ્કૂટર જોવા મળી રહેશે. ટુ વ્હીલરના અવનવા વેરાયટી, અવનવા કલર્સની અંદર પણ જોવા મળશે. સાથે આપણે જોઈશું કે અત્યારે ગવર્મેન્ટ દ્વારા કોઈ સબસિડીનો કે એવો કોઈ કાર્યક્રમ છે ખરો?
સ્ટુડન્ટ સબસિડી અત્યારે ચાલુ છે. ધોરણ 9થી કોલેજ સુધીના વિદ્યાર્થીને ગવર્મેન્ટ 12,000ની સબસિડી પણ પ્રોત્સાહન કરે છે.
જી, વિદ્યાર્થીઓ માટે બહુ સારા સમાચાર છે કે સબસિડી પણ ગવર્મેન્ટ આપે છે, તો તમારે સોનામાં સુગંધ ફેલાય તેવા કાર્ય સરકાર અને અહીંના જે ઓનર દ્વારા પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. સાથે સાથે આપણે અહીંયા એક મુલાકાત લેજો અને સાથે જે નરેન્દ્ર મોદી સાહેબના જે દેશના પ્રત્યે જે આહવાન કર્યું છે એમાં પણ સહભાગી બનવા માટે તમે અને તમારા પરિવાર સાથે એક મુલાકાત માટે જરૂર આવજો. મોઢેરા ચોકડીની તદ્દન નજીક આવેલા વીઆઈપી શોરૂમમાં એક મુલાકાત જરૂર લેજો. ભાવિન ભાવસાર, today news, Mehsana.